મિત્રો, સ્વાગત છે ફરી એક નવા વ્લોગ વિડીયોમાં. તો આજે આપણે આવી ગયા છીએ જે ડીસા બનાસકાંઠામાં આવેલું જે ગાયત્રી મંદિર છે એ તમને દેખાડીશું અને દર્શન કરાવીશું. તો વિડીયો એન્ડ સુધી દેખજો. જય માતાજી. તો મિત્રો, હવે જઈએ છીએ દર્શન કરવા. મિત્રો, તમે પણ દર્શન કરી શકો છો. જય શ્રી સાવિત્રી માતાજીના લાઈવ. મિત્રો, હવે આ જોઈ શકો છો, હનુમાનજીના પણ દર્શન કરી શકો તમે. અને હવે જે શ્રી ગાયત્રી માતાજીની મૂર્તિ છે ત્યાં પણ તમે દર્શન કરી શકો છો. તો મિત્રો, આ જોઈ શકો તમે શ્રી અંબાજી મા મંદિર, લાઈવ દર્શન કરી શકો છો. જય મા અંબે. તો મિત્રો, આ જોઈ શકો તમે, આ શ્રી ગુરુજીના ચરણ છે. જોઈ શકો તમે, શ્રી ગુરુજીના ચરણ છે. અને હવે જઈએ છીએ જે માતાજીના જે પગના નિશાન છે એ તમને. મિત્રો, આ જોઈ શકો તમે, આ માતાજીના છે ચરણ, શ્રી ગાયત્રી માતાજીના. તો મિત્રો, હવે જઈએ છીએ જે ગોગા મહારાજનું મંદિર છે ત્યાં જઈને તમને દર્શન કરાવીશું. ચાલો. તો મિત્રો, આ છે ગોગા મહારાજનું મંદિર, જે શેષનાગ ગોગા મહારાજ છે. તમે જોઈ શકો, લાઈવ દર્શન કરી શકો છો. આ ગોગા મહારાજ જે ધરતીના ધણી કહેવાય છે, જે ગોગા મહારાજ છે, તમે જોઈ શકો, શેષનાગ છે. તેમના મુખ પાંચ છે, જોઈ શકો તમે. શેષનાગ છે જે પાંચ મુખ છે.
મિત્રો, આ છે એક નાનું એવું ગાર્ડન, તમે જોઈ શકો છો. તો મિત્રો, આ છે પુસ્તકોની સ્ટોર છે, જે સો વર્ષ જૂની પણ કિતાબો અહીંયા રાખવામાં આવી છે. તો તમે જોઈ શકો સામે એ બધી કિતાબો છે સો વર્ષ જૂની.
મંદિર મંદિર.
તો મિત્રો, આ હતું આપણે જે બનાસકાંઠામાં આવેલું જે ગાયત્રી માતાજીનું મંદિર. તમે દર્શન તો કર્યા જ હશે. તો વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં જણાવજો અને જય માતાજી લખવાનું ભૂલતા નહીં. અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.